અરે આભે સરોડા માંડ્યા અને વાદળ ચમકી વીજ, એ મારા રુદાને રાણો સાંભળ્યો, એ તો આવી અષાઢી બીજ. તો આભે આભે સરોડા માંડ્યા, પછી વાદળ ચમકી વીજ, અરે મારા રુદાને રાણો સાંભળ્યો, એ તો આવી અષાઢી બીજ. એવી અષાઢી બીજ આવી હોય અને ત્યારે આપ સૌની વચ્ચે ફરીથી મારી યુટ્યુબ ચેનલ જોગીમાં આપ સૌનું સ્વાગત છે. ત્યારે કે કચ્છનું જ્યારે નવું વર્ષ હોય, કચ્છી સૌ જ્યારે સાથે મળીને નવું વર્ષ સૌની હારે ઉજવતા હોય અને અને એક આનંદની વાત એ છે કે ભગવાન જગન્નાથ છે એ નગરચર્યા કરવા માટે નીકળતા હોય, માં હા બેન સુભદ્રાજી નગરચર્યા કરવા માટે નીકળતા હોય, બલરામજી નગરચર્યા કરવા માટે નીકળતા હોય અને એવી અષાઢી બીજ, અષાઢી બીજ આભે સરોળા માંડ્યા, પછી વાદળ ચમકી વીજ, મારા રુદાને રાણો સાંભળ્યો, આવી અષાઢી બીજ. આવું કચ્છનું જ્યારે નવું વર્ષ, કચ્છીઓનું નવું વર્ષ જ્યારે શરૂ થઈ રહ્યું હોય ત્યારે કે મુંજે મને જ્યું ગાલિયું જાણે સાગર લેર્યું, મુંજે મને જ્યું એ ગાલિયું અને જાણે સાગર લેરિયું, અરે હી કડિયું પૂગ્યું તળ મથે તાં બૈયું પડ્યું, એકડ્યું પૂગ્યું અરે તળ મથે તાં બૈયું પડ્યું. કે મુંજે મનજ્યું ગાલિયું પછી સાગર લેરિયું, એ સાગરની લેરખી ઉપડી છે, પણ કવિ કે કેવી ઉપડી છે, અમારો કચ્છી દુહો કે કેવી ઉપડી છે કે હિકડિયું પૂગ્યું તળ મથે જાય, એક તળ ઉપર પૂગ્યું, એક કિનારે પૂગ્યું છે ત્યાં કે હિકડિયું પૂગ્યું તળ મથે ત્યાં બહ્યું ઉપડ્યું, ત્યાં તો બીજી ઉપડ્યું છે. આવો ભાવ એક હૃદયમાંથી જ્યાં બહાર નીકળે ને ત્યાં તો બીજો ભાવ હૃદયમાંથી તૈયાર હોય. હા, એક ભાવ બહાર નીકળે આ ત્યાં તો હૃદયમાંથી પ્રેમનો ભાવ તૈયાર હોય. આવા કચ્છી માળુઓને જ્યારે નવું વર્ષ છે ત્યારે એને શુભ શુભ ખૂબલે ને ખૂબલે શુભકામના. અને ખાસ કરીને ભગવાન જગન્નાથને જોવા માટે થઈ અને એ રસિયાને જોવા માટે થઈ, કૃષ્ણના એ જગન્નાથના સ્વરૂપને જોવા માટે થઈ અને જ્યારે બધા જ જે છે એ હારે મળીને હરખેથી જગન્નાથના દર્શન કરતા હોય ત્યારે વાત જાણે એમ છે કે ભગવાન કૃષ્ણની સોળ હજાર એકસો ને આઠ પટરાણીઓ જે છે એ માં રોહિણીને કહે છે. હા, માં રોહિણીને કહે છે કે માં, અમે આટલી મોટી સેવા કૃષ્ણની કરીએ છીએ, અમે કૃષ્ણની સેવા પૂજા કરીએ છીએ, એની સેવા ચાકરી કરીએ છીએ, છતાંય કૃષ્ણ રાધાને કેમ બહુ યાદ કરે છે? હા, એને રાધાને કેમ બહુ યાદ કરે છે? તે દિવસે માં રોહિણી એવું કહે છે કે કૃષ્ણ અને બલરામ ના હોય ને એ હા દ્વારકામાં નથી, એટલે આ વાત હું તમને કહું છું એ અહીંયા પ્રવેશવાનો જોઈએ, એની કથા હું તમને કહું છું. અને સોળ હજાર એકસો આઠ જે પટરાણી છે એ સુભદ્રાને વિનંતી કરે છે કે તમે બહાર ધ્યાન રાખો, કૃષ્ણ અને બલરામ આવે નહીં એનું, અને કૃષ્ણ અને બલરામ આવે નહીં એનું ધ્યાન રાખવા માટે થઈ અને બેન સુભદ્રા જે છે એ દરવાજો બંધ કરી અને બહાર ઊભા છે. પણ અંદર રોહિણીજી, માં રોહિણીજી જે છે એ સોળ હજાર એકસો આઠ ભગવાન કૃષ્ણની પટરાણીને જે કથા કેવી શરૂ કરે છે એ કથા સાંભળવા માટે થઈ અને સુભદ્રાજી પણ બારણાએ બારણાએ પોતાનો કાન દઈને કથા સાંભળે છે. અને એવામાં દ્વારકાથી બહાર ગયેલા કૃષ્ણ અને કૃષ્ણ અને બલરામજી જેવા આવે છે અને જેવા અંદર પ્રવેશવા માટે જાય છે એટલે સુભદ્રાજી અંદર પ્રવેશવા દેતા નથી. અને સુભદ્રાજી જે સાંભળે છે એમ કૃષ્ણ અને બલરામજી પણ પોતાના કાન દઈ અને મા રોહિણી જે સોળ હજાર એકસો આઠ પટરાણીને કથા કહી રહી છે એ કથા સાંભળવા માટે તલ્લીન થાય છે. પણ કથાનો ભાવ એવો છે, કથાની અંદર ભક્તિ એવી છે કે ભક્તિના લીધે, ભક્તિના ભાવને લીધે સુભદ્રાજી, બલરામજી અને કૃષ્ણ સંકોચવા સંકોચાવા લાગે છે અને એની આંખો છે એ મોટી થવા લાગે છે. અને એમ થતાં નારદ મુનિ પધારે છે. હા, નારદ મુનિ કૃષ્ણની પાસે આવે છે અને એને કૃષ્ણના સ્વરૂપને જોયું છે. હે, કૃષ્ણના સ્વરૂપને જોયા પછી એ સ્વરૂપમાં મોહિત થઈ અને નારદજી કૃષ્ણને કહે છે કે હે પ્રભુ, તમે આ સ્વરૂપ જે છે એ તમે જગતની સામે પ્રદર્શિત કરો, તમારા આ સ્વરૂપના દર્શન જગતને આપો. અને તે દિવસે ભગવાન કૃષ્ણ નારદને કહે છે કે હે નારદ, આ સ્વરૂપના દર્શન હું કલિયુગમાં જરૂરથી આપીશ. હે, આ આ આ રૂપના દર્શન જે જગન્નાથ સ્વરૂપ જે છે, જગન્નાથ જગતનો નાથના સ્વરૂપ જે છે, જગન્નાથ સ્વરૂપ, એનું જે સ્વરૂપના દર્શન હું કલિકાલમાં જરૂરથી આપીશ. અને આજે કળિયુગમાં ભગવાન જગન્નાથના દર્શન કરીએ અને સૌ માનવ મેરામણ જે છે, સૌ માનવી પોતાને સૌભાગ્યશાળી સમજે છે. એવા ભગવાન જગન્નાથની શોભાયાત્રા રંગે ચંગે જ્યારે ભારતભરમાં અલગ અલગ રાજ્યોની અંદર નીકળતી હોય અને હિન્દુ સનાતનીઓ સૌ સાથે મળી અને હિન્દુ સનાતનીઓ સૌ સાથે મળીને રંગીન ચંગે ઉજવતા હોય. બાપ ધર્મનો જય હો, જગન્નાથજી મહારાજનો જય હો, જય હો, બેન સુભદ્રાજીનો જય હો અને ભાઈ બલરામજીનો જય હો. બસ આવી જ રીતે આપણા દરેક તહેવારોની અંદર આપણે સૌ સાથે જોડાઈ અને હિન્દુ સનાતન સંસ્કૃતિ, હિન્દુ સનાતન ધર્મનું આપણે સંરક્ષા કરીએ એવી સૌ પાસે અપેક્ષા સાથે ફરીથી જય જગન્નાથજી, જગન્નાથ મહારાજનો જય હો. આજે ભગવાન નગરચર્યા કરવા માટે નીકળ્યા છે અને ભગવાનની નગરચર્યા કરવા માટે નીકળ્યા છે. ભગવાન નગરચર્યા કરવા માટે નીકળે અને જગત એના દર્શન કરી લે. ભગવાનની યારે મોજ કેવી, ભગવાન તો નગરચર્યા કરવા માટે નીકળીએ છીએ તો હાલને ભલા એક પંથ દો કાજ, એક તો ભગવાનની નગરચર્યા જોઈએ અને એક તો ભગવાનના દર્શન થઈ જાય. એવા જગન્નાથજી મહારાજ આજે બીજના દિવસે વર્ષમાં શરૂઆતથી આ આવતીકાલથી ભગવાનની ફરીથી પૂજા અર્ચનાઓ ત્રણેય મૂર્તિઓની શરૂ થશે અને પાછી જ્યારે બીજ આવશે ત્યારે દર વર્ષે ભગવાનની જે છે એ બીજના દિવસે જગન્નાથ મહારાજની જે છે એ શોભાયાત્રા નીકળે. તો સૌ સનાતીઓને સનાતનીઓને બીજની પણ શુભકામના, જગન્નાથ મહારાજ મહારાજના રથયાત્રાની પણ શુભકામના અને કચ્છી નવું વર્ષ, હે કોયલ પાંજે કંસજી, એ કચ્છની મીઠી બોલી. કારણ કે આપણો કચ્છ જે છે ને કે શિયાળે સોરઠ ભલો, ઉનાળે ભલો ગુજરાત, શિયાળે સોરઠ ભલો, ઉનાળે ભલો ગુજરાત, અરે વર્ષે તો વાગડ ભલો, મારો કચ્છડો બારે માસ. એ કચ્છડો તો બારે માસ છે. હા, જેણે કચ્છ નહીં દેખા એણે કુછ નહીં દેખા. તો કચ્છની આવી ભવ્યતા અને દિવ્યતા કાયમ માટે રહે એવી તમામ કચ્છી પરિવારોને શુભકામના સાથે ફરીથી જય દ્વારકાધીશ, હરિઓમ. મારી યુટ્યુબ ચેનલ જોગી એને જોતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને કરાવતા રહેજો.